સમાચાર તો મહત્વના સમાચાર ઉપર સીધી નજર કરીએ. અમદાવાદ ખાતે એકસો સુડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદમાં રથયાત્રા પહેલા શહેર પોલીસનું ગ્રાઉન્ડ ગ્રાન્ડ રિહર્સલ સામે આવ્યું. મંદિરથી લઈને સરસપુર સુધી રથયાત્રાના રૂટ ઉપર પોલીસે રિહર્સલ કર્યું. પંદર હજાર પોલીસકર્મીઓ આ રિહર્સલમાં જોડાયા હતા. એક હજારથી વધુ ટ્રાફિક પોલીસકર્મીઓ પણ રિહર્સલમાં જોડાયા હતા. અમદાવાદ પોલીસની સાથે રાજ્યના અન્ય જિલ્લા અને શહેરના પોલીસ બંદોબસ્તમાં જોડાઈ છે. તો પોલીસ કમિશનર અને ઉચ્ચ પોલીસ અધિકારીઓની હાજરીમાં આ ગ્રાન્ડ રિહર્સલ યોજાયું હતું. તો અમદાવાદમાં જગન્નાથ ભગવાનની એકસો સુડતાલીસમી રથયાત્રાઓની તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને આ તૈયારીઓ વચ્ચે જે આખરી ઓપ આપવાનો હોય છે, તૈયારીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને જે રૂટ હોય છે ભગવાન જગન્નાથજીનો, એ રૂટમાં કોઈ કચાસ ન રહી જાય, લોખંડી બંદોબસ્તની વચ્ચે આ યાત્રા નીકળતી હોય છે ને એ પૂર્વે અમદાવાદ પોલીસ દ્વારા ગ્રાન્ડ રિહર્સલ પણ કરવામાં આવે છે, જેથી કરીને તમામ જગ્યાએ જે લૂપહોલ્સ હોય કે ક્યાંક કોઈ ક્ષતિ હોય તો એનું નિરાકરણ લાવી શકાય. તે અંતર્ગત એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓની આખરી ઓપની સમીક્ષાના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસે ગ્રાન્ડ રિહર્સલ યોજ્યું હતું, જેમાં પંદર હજાર પોલીસ કર્મીઓ જોડાયા હતા. એક હજારથી વધુ ટ્રાફિકના પોલીસ કર્મીઓએ પણ રિહર્સલ કર્યું, કારણ કે તે દિવસે જ્યારે રથયાત્રા નીકળશે એટલે ટ્રાફિકના જે રૂટ છે તેને ડાયવર્ટ કરવાની પણ ફરજ પડશે, કારણ જે આખો જગન્નાથ ભગવાનનો રથયાત્રાનો જે આખો રૂટ છે એ રૂટ બંધ રાખવામાં આવશે. એના સિવાય વૈકલ્પિક રૂટોનો ઉપયોગ શહેરના વાસીઓને કરવો પડશે. અને આ સાથે જ અમદાવાદમાં પોલીસની સાથે સાથે અન્ય જિલ્લા અને શહેરોમાંથી પણ પોલીસ આ બંદોબસ્તની અંદર જોડાઈ છે. પોલીસ કમિશનર અને પોલીસના જે ઉચ્ચ અધિકારીઓ છે એ પણ આ બંદોબસ્તની અંદર રિહર્સલમાં જોડાયા હતા. તો આ મહત્વના સમાચાર અત્યારે જગન્નાથ મંદિરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એકસો સુડતાલીસમી રથયાત્રાના ભાગરૂપે પોલીસ કમિશનરની અધ્યક્ષતા હેઠળ જે આખો રૂટ છે એ રૂટની સમીક્ષા યોજવામાં આવી હતી. Ajay Chaudhary headquarter police C P ઓફિસથી અજય ચૌધરી જે નિરીક્ષણ કરી રહ્યા છે એડમિનિસ્ટ્રેશનના ભાગરૂપે એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ.
ભગવાન એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈને પોલીસનું ગ્રાન્ડ રિહર્સલ સવારથી જ કરવામાં આવ્યું. રથયાત્રાનો જે સમગ્ર રૂટ છે તે રૂટ ઉપર પોલીસ કમિશનર જે એસ મલિક સહિતના જે ઉચ્ચ અધિકારીઓ છે તે રૂટ પર નીકળ્યા છે. લગભગ પંદર હજાર જેટલી પોલીસ આખા રૂટ પર તૈનાત છે અને સમગ્ર રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત કેવી રીતે રાખી શકાય, કોઈ પણ કચાશ કેવી રીતે ન રહી શકાય, કારણ કે હવે ફક્ત ગણતરીના દિવસો બાકી છે રથયાત્રાને લઈને, તેને લઈને કોઈ પણ પ્રકારની જે ચૂક છે પોલીસ દ્વારા ન રહી જાય તેનું નિરીક્ષણ ખુદ અમદાવાદ પોલીસ કમિશનર જે એસ મલિક કરવા માટે નીકળ્યા છે. મહત્વની બાબત છે કે અગાઉ પણ અલગ અલગ અધિકારીઓ દ્વારા રૂટ નિરીક્ષણ કરવામાં આવી ચૂક્યું છે, ત્યારે હવે અમદાવાદ પોલીસ કમિશનર પણ રૂટનું જે જાતે તપાસ છે તે કરી રહ્યા છે. સૌપ્રથમ તેઓએ પહેલાં જગન્નાથ મંદિરનું નિરીક્ષણ કર્યું, કઈ કઈ જગ્યાએ પોલીસનો બંદોબસ્ત રહેશે, કઈ જગ્યાએ ડોગ સ્ક્વોડને તૈનાત કરવી, કઈ જગ્યાએ ફ્લાઇંગ સ્ક્વોડને તૈનાત કરવી, તમામ જે બાબતો છે તેનું ધ્યાન રાખીને કોઈ પણ કચાશ ન રહી જાય તે બાબતને લઈને આજે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા જે રૂટ નિરીક્ષણ છે તે કરવામાં આવી રહ્યું છે. કેમેરામેન અજય નીલેવાની સાથે બિરેન જાદવ, અમદાવાદ.
તો સરસપુરથી લઈને મંદિર સુધીનો જે આખો પટ્ટો છે ત્યાં અત્યારે પોલીસની ચાપતો બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. સાથે સાથે પોલીસ કમિશનરની અધ્યક્ષતા હેઠળ જે તમામ આખો રૂટ છે એ રૂટ ઉપર પોલીસ દ્વારા રિહર્સલ, ગ્રાન્ડ રિહર્સલનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ પોલીસની સાથે સાથે રાજ્યના અન્ય જિલ્લા અને શહેરમાંથી પોલીસને પણ બંદોબસ્તમાં જોડાવામાં આવી છે. તો એકસો સુડતાલીસમી સાતમી તારીખે નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રા પૂર્વે પોલીસે પોતપોતાની પોલીસની જે તૈયારીઓ છે, સુરક્ષાની વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને તેને લઈને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. મંદિર પ્રશાસન દ્વારા પણ તૈયારીઓને આખરી ઓપની જે ઘડીઓ છે તે ગણાઈ રહી છે. સરસપુર ખાતે હાલ ભગવાન મામાના ઘરે હોવાથી ત્યાં પણ પોલીસનો ચાપતો બંદોબસ્ત ગોઠવાયો છે.
ભગવાન શ્રી જગન્નાથજીની જે સાત જુલાઈના રોજ જે રથયાત્રા છે એના આજ રોજ ચાર જુલાઈના રોજ આપણે રિહર્સલ કરી રહ્યા છીએ. એની આપણે જે રિહર્સલ છે એ આજે થશે અને આવતીકાલે પાંચ તારીખે અને છ તારીખે પણ પોઈન્ટો ઉપર જઈને માણસો પોતાના એરિયાની ચકાસણી કરશે. એના આપણે જે પૂરતા ફોર્સ છે એ મળી ગયા છે, બહારથી પણ મળી ગયા છે. બાર હજારથી ઉપર આ પોલીસનો આપણે ઉપયોગ કરવાના છીએ અને છ હજારથી ઉપર આના હોમગાર્ડના ઉપયોગ થશે. આ સિવાય એસઆરપીની પણ વીસ કંપનીઓ આપણે બહારથી મળી છે અને પંદર કંપનીઓ એક્ઝિસ્ટિંગ આપણી પાસે જુદા જુદા ડ્યુટીઝ માટે હોય છે. આ સિવાય જ્યારે જે પેરામિલિટરી ફોર્સ છે એમાં આરએએફ છે, બીએસએફ છે, સીઆઈએસએફ છે, એની પણ કંપનીઓ આપણે મળી છે. આ વખતે હું જણાવવા માંગુ છું કે આ વખતે આપણે સીસીટીવીનો મેસિવ ઉપયોગ કરી રહ્યા છીએ. આખા જે રૂટ ઉપર છે જે પહેલાં નહીં હતું, આ વખતે આપણે ચૌદસો એ જે જે દુકાનદારો છે, જે એરિયાવાળા છે, એના મોટિવેટ કરી, એન્કરેજ કરી અને ચૌદસોથી ઉપર સીસીટીવી કેમેરાઓ પણ એ લોકોએ લગાડ્યા છે. આ સિવાય આપણે પણ એ કેમેરાઓ, સીસીટીવી, જીપીએસ વગેરેનો પણ અમે ઉપયોગ આપણે કરી રહ્યા છીએ. આ સિવાય જે એની લાઈવ સ્ટ્રીમિંગ છે, આ લાઈવ સ્ટ્રીમિંગ પણ આપણે કંટ્રોલ રૂમ સિવાય એનેક્સી, જે આપણે અમદાવાદમાં સર્કિટ હાઉસ એનેક્સીમાં પણ એ કરવાની છે, ડીજી ઓફિસમાં પણ એની લાઈવ સ્ટ્રીમિંગ થશે અને સીએમ ઓફિસમાં પણ એની વ્યવસ્થા લાઈવ સ્ટ્રીમિંગની આપણા ત્યાંથી કરવામાં આવી રહી છે. એકંદરે આપણે બધી રીતે પ્રિપેર છીએ. આ જે છે આપણે જે બેસિકલી બધી જ ટેકનોલોજીમાં તમે જુઓ તો લાઈવ સ્ટ્રીમિંગનો જ એ મેઇન પાર્ટ છે. આ બેલૂનથી જે એ ઉપર બેલૂનથી એ સીસીટીવી મુકાયા, ડ્રોનનો આપણે ખાસા ઉપયોગ કરી રહ્યા છીએ તાકી ઉપર કોઈ લોકો એનો હોય છે ને, અમુક લોકો ઉપરથી કંઈ ગડબડ ના કરે, એના અનુસંધાને બધી ટેકનોલોજી જે છે એ આપણે ઉપયોગ કરી રહ્યા છીએ. નહીં, આજે છે, આજે ફર્સ્ટ રિહર્સલ છે, થોડી થોડી ખામીઓ છે, એ પછી આપણે બાર વાગે આ આપણે એને બ્રીફિંગ રાખી છે. પીએસઆઈ એન્ડ એબવ અધિકારીઓને હું બ્રીફિંગ કરીશ, પછી joint commissioner, additional commissioner briefing કરશે પોતપોતાના એરિયામાં, ડીસીપી બ્રીફિંગ કરશે, એટલે બધાને આપણે બ્રીફિંગ એ રીતે આપણે ગોઠવી છે. નહીં, આ જે છે, આ આપણે જે રીતે અહીંયા બંદોબસ્ત છે, આ વખતે આપણે દાખલા તરીકે જે સ્ટાર્ટિંગ પોઈન્ટ છે આપણા અહીંયા મોટા ભાગે ચેલેન્જ હોય છે કે જ્યારે આ શરૂઆત ત્યાંથી થાય, આશરે સાત વાગે જ્યારે રથ નીકળે છે ત્યારે થોડી વધારે ભીડ થાય છે અને પછી સરસપુરમાં પણ એ ભીડ થોડી જ્યારે હોય તો વધારે થાય છે. તો એના માટે આપણે થોડું રેસ્ટ્રિક્ટ રાખીએ, થોડું લોકોને ઓછા આપણે થોડા રેસ્ટ્રિક્ટ કરવાની જે સ્કીમ છે એ આપણે ગોઠવી છે.
તો એક હજારથી વધુ ટ્રાફિકના પોલીસ કર્મીઓ પણ રિહર્સલની અંદર જોડાયા છે. અમદાવાદ ખાતે એકસો સુડતાલીસમી રથયાત્રાની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પ્રશાસન દ્વારા આખરી ઓપ અને ખાસ કરીને પોલીસ જે સુરક્ષા વ્યવસ્થાને સઘન કરવાની જે વાત છે એને લઈને પણ રિહર્સલનો રિહર્સલને રિહર્સલો પણ કરવામાં આવી રહ્યા છે અને જે તૈયારીઓ છે તૈયારીઓના ભાગરૂપે આખરી ઓપ આપવાની તૈયારી, કારણ કે હવે ગણતરીના દિવસો બાકી છે રથયાત્રાને લઈને, તેને લઈને તમામ વિસ્તારમાં પોલીસનું જે કોર્ડન છે એ કોર્ડન પણ કરવામાં આવતું હોય છે. તો અમદાવાદમાં રથયાત્રા પહેલા શહેર પોલીસનું ગ્રાન્ડ રિહર્સલ, પંદર હજાર પોલીસકર્મીઓ પણ આ રિહર્સલમાં જોડાયા છે. એક હજારથી વધુ ટ્રાફિક પોલીસકર્મીઓ રિહર્સલમાં જોડાયા છે. અમદાવાદ પોલીસની સાથે રાજ્યના અન્ય જિલ્લામાંથી પણ પોલીસ જોડાઈ છે. તો સમાચારમાં આગળ વાત કરીએ, છેલ્લા ચોવીસ કલાક.